નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રૂપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટીબદ્ધતાના તેર વર્ષની ઉજવણી કરી હતી. કંપની દ્વારા બાર અને તેર એપ્રિલના રોજ આયોજિત બે દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા, જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રૂપના મૂળભૂત ઉદ્દેશને દર્શાવ્યો હતો તથા વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તે તેની કટિબદ્ધતાને વધુ મજબૂત કરી હતી. આ એક્ઝિબિશનમાં પ્રીમિયમ ફાર્મહાઉસ, લાઇફસ્ટાઇલ વિલા અને વિકાસની જબરદસ્ત સંભાવના ધરાવતા કોરિડોર પાસે વ્યૂહાત્મક રોકાણ સહિત વિવિધ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રદર્શિત કર્યા હતા. આ દરેક પ્રોજેક્ટ્સે પ્રકૃતિને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાના સર્વત્ર ગ્રૂપના ખ્યાલને સુંદર રીતે પ્રસ્તુત કરવાની સાથે સાથે રોકાણકારો અને એન્ડ યુઝર્સ બંનેને લાંબા ગાળે મૂડી સર્જનની મજબૂત સંભાવનાઓ ઓફર કરી હતી. બ્યુરો રિપોર્ટ, રણજીતસિંહ સિંધવ, અમદાવાદ.
નામ બ્રિજેશ પટેલ છે. અ, હું સર્વત્રમાં ડાયરેક્ટર છું. આજે તમે વાત કરી કે ફાર્મ હાઉસની, તો ફાર્મ હાઉસમાં એવું શું અમે આપી શકીએ છીએ કે જેથી એ બીજા લોકો જોડે ના હોય? તો અમારા ફાર્મ હાઉસ એફોર્ડેબલથી લઈને અમે પ્રીમિયમ લક્ઝુરિયસ ફાર્મ હાઉસ અમે આપીએ છીએ, જેથી ક્લાયન્ટની નીડ પ્રમાણે કોઈ બી ક્લાયન્ટ જ્યારે આવ્યો છે અમારા સાથે, તો ત્યારે એને એ પ્રમાણે ગમે તે કોઈ બી અમારા પ્રોજેક્ટમાં એ પ્લોટ કે ફાર્મ હાઉસ લઈ શકે. અમે એફોર્ડેબલ ફાર્મ હાઉસ એટલા માટે આપીએ છીએ.
કયા કયા વિસ્તારમાં તમે આવેલું છે?
અમારા થોળથી નજીક અમે ત્રણ સ્કીમ છે અમારી. બીજી બે સ્કીમ છે સાણંદ અ, સાણંદથી નરસોડ રોડ ઉપર અમારી બીજી બે સ્કીમ આવેલી છે અને બીજી થોળ આગળ ત્રણ સ્કીમ છે.
પ્રાઇસ લોએસ્ટથી હાઈએસ્ટ ક્યાં સુધી?
પ્રાઇસ પંદર લાખથી ચાલુ કરીને નેવું લાખ સુધીમાં અમારી અલગ અલગ પ્રાઇસ છે પ્લોટિંગની.
Okay, thank you sir.